નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. surat શહેરમાં વિદ્યાર્થીઓના આપઘાતના કિસ્સાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે, ત્યારે ફરી એકવાર ડિંડોલી વિસ્તારમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતી સત્તર વર્ષીય વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાની આઘાતજનક ઘટના પ્રકાશમાં આવી છે. જ્યારે પરિવારના સભ્યો ઘરમાં નિંદ્રાધીન હતા અને ત્યારે આ વિદ્યાર્થીનીએ અચાનક અંતિમ પગલું ભરી લેતા સમગ્ર પરિવાર ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયો છે. આપઘાત પાછળનું ચોક્કસ કારણ હજુ જાણી નથી શકાયું, જેના લીધે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. આ ઘટનાની જાણ થતાં જ ડિંડોલી police કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને વિદ્યાર્થીનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આશાસ્પદ વિદ્યાર્થીનીએ કયા સંજોગોમાં આપઘાત કર્યો તે જાણવા માટે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. તો આ સાથે જ રિક્ષા ચાલક પિતાનું સપનું રોળાયું છે. ડોક્ટર બનવા માંગતી હતી આ દીકરી અને આ દીકરીએ જીવન ટૂંકાવ્યું. ધોરણ બાર સાયન્સની વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ, નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી. ધોરણ બારની વિદ્યાર્થીની કે જેને જીવન ટૂંકાવ્યું, તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાઈ, પરંતુ ફરજ પરના તબીબે વિદ્યાર્થીનીને મૃત જાહેર કરી છે. તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર, ધોરણ બાર સાયન્સની વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાધો. પિતા જે છે તે રિક્ષા ચાલક હતા અને સત્તર વર્ષીય સગીરાએ આપઘાત કરતા પરિવારમાં પણ માતમનો માહોલ. આ સાથે વધુ અપડેટ્સ માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, ધોરણ બાર સાયન્સની વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. એક પિતાની દીકરી, વાલસોઈ દીકરીએ આ રીતે અંતિમ પગલું ભર્યું એટલે પરિવારમાં અત્યારે માતમનો માહોલ છવાયો છે. વિદ્યાર્થીએ કયા કારણોસર આપઘાત કર્યો, વધુ અપડેટ્સ.
બિલકુલ, જે રીતે surat શહેરમાં રિક્ષા ચાલક પિતાનું એક દીકરીને ડોક્ટર બનાવવાનું જે સપનું હતું તે રોળાયું છે. અને કારણ કે જે પ્રકારે દીકરી છે, ધોરણ બારમાં સાયન્સમાં અભ્યાસ કરતી દીકરીએ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનું જે મોજું છે તે ફરી વળ્યું છે. ત્યારે સુરતમાં જે રીતે સતત વિદ્યાર્થીઓના જે આપઘાતજનક કિસ્સા વધી રહ્યા છે તે સમાજ માટે ખૂબ ચિંતાનો વિષય. ત્યારે ફરી એકવાર ડિંડોલી વિસ્તારમાં સાયન્સમાં અભ્યાસ કરતી સત્તીસ સત્તર વર્ષીય વિદ્યાર્થીની ગળો ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યાનો જે આઘાતજનક ઘટના છે તે સામે આવી છે. અને પરિવારજનો જે જે ભર નિંદ્રામાં હતા ત્યારે વિદ્યાર્થીની અચાનક આ અંતિમ પગલું ભરી લેતા પરિવાર ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયો છે અને આપઘાતનું કારણ હજુ અકબંધ છે. પરંતુ police હવે અનેક તર્ક વિતર્કો વચ્ચે ડિંડોલી પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પરંતુ મહત્વનું છે કે એક રિક્ષા ચાલક પિતાની જે સપનું હતું તે અહીં ડોક્ટર બનાવવાનું તે રોળાયું છે. જી કૃપા.
બિલકુલ અરવિંદ, પરિવારમાં તો હાલ માતમનો માહોલ છે જ. વિદ્યાર્થીનીના મિત્ર વર્તુળમાંથી કોઈ પ્રતિક્રિયા, તેને લઈને કોઈ અપડેટ સામે આવી છે?
ચોક્કસ, જે પ્રકારની ઘટના ખાસ કરીને પરિવાર માટે તો આઘાતજનક છે જ, પરંતુ તેમના મિત્ર વર્તુળમાં પણ આ રીતે સાયન્સની વિદ્યાર્થીનીનો જે આપઘાત છે ત્યારે અનેક રહસ્ય સાથે ઘેરાયા છે. પરંતુ અત્યારે હાલ જે પરિવાર કે તેમના મિત્રો સર્કલમાંથી જે રીતની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી રહી, પરંતુ તેમના પિતાનું જે અહીંયાફાટ રુદન અને પરિવારમાં શોક છે તે ગરકાવ થઈ ગયો છે. અને જે રીતની આખી ઘટના છે તેની જો વાત કરીએ તો વિદ્યાર્થીની અનેકવાર સુરતમાં ખાસ કરીને આપઘાત રોકવાની ગાઈડલાઈન હોય કે આપઘાત રોકવા માટેનું આંદોલન ચલાવવામાં આવતું હોય છે, પરંતુ તેમ છતાં પણ આ સમાજ માટેના કિસ્સા જે આપઘાત અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જે આપઘાત કરી લે છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે, તે ખૂબ ચિંતાનો વિષય છે. જી.
બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.